વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં મેસરી નદીના કિનારે આવેલું વાંકાનેડા ગામ, જ્યાં ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી અને રસ્તો નથી, અમે પાણીમાં રહીને સ્મશાને આવવું પડે છે અને પાણીમાં રહીને અમે નાના મિલી કે આજે મારા મામા એક્સપાયર થઈ ગયા છે, તેમાં પણ અમે જોયું કે આટલો ગંભીર હાલતમાં આટલો ભ્રષ્ટાચાર થયેલો રસ્તો, તો રસ્તા કરોડોની ગ્રાન્ટો આવે છે, લાખોની ગ્રાન્ટો આવે છે, પણ એક રસ્તો નથી, ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી. સાવલી તાલુકાના અને ડેસર તાલુકાના આપણે વાંકાનેડા ગામમાં આ ખૂબ ગંભીર હાલતમાં રસ્તો, આમાં આવા રસ્તો એટલો પણ ખરાબ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.